સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં આંબોલી ચાર રસ્તા જતા ફૂલ નશાની હાલતમાં કાર ચાલકે આંબોલી ગામના યુવકને ટક્કર મારી. બેફામ નશાની હાલતમાં કાર ચાલકો ડ્રાઇવિંગ કરી અને એક્સિડન્ટના ઘણા બનાવો બની રહ્યા છે. એવી જ રીતે આંબોલી ગામનો યુવાન જયંતભાઈ ચાવડા રાત્રે જમીને ગામ પાદરે લાગતા રોડ પર ચાલવા નીકળ્યા હતા, ત્યાં ફૂલ ઝડપે નશાની હાલતમાં કાર ચાલક આકાશ કિરીટ વસાણીએ રાહદારી જયંતભાઈ ચાવડાને ટક્કર મારી ગંભીર ઇજા પહોંચાડી હતી અને ગ્રામજનોએ તાત્કાલિક સારવાર અર્થે કામરેજ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા અને ટક્કર મારનાર ઇસમને ગ્રામજનોએ કામરેજ પોલીસ સ્ટેશનમાં હાજર કરી પોલીસને હવાલે કરવામાં આવ્યો હતો. નશા કરેલ કાર ચાલકે પોલીસ અધિકારી સામે નશાનો અને એક્સિડન્ટ ગુનો કબૂલ કર્યો હતો. ત્યારબાદ કામરેજ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau chief Ritesh Dilipbhai Shah, Yuva Padkar news, Surat.
અમારા મહ્યાવંશી સમાજના જયંતકુમાર નવીનભાઈ ચાવડા, રહેવાનું આંબોલી ગામ, તેઓ જમીને ચાલવા માટે નીકળેલા હતા અને એ ચાલતી વેળાએ પછાડીથી પૂર ઝડપે પીધેલી હાલતમાં વાહન ચાલક આવી અને એમને અકસ્માત કરેલ છે અને પૂર ઝડપે આવી એમના ઉપર અકસ્માત કર્યા બાદ એ ભાઈ ત્યાંથી ભાગી ગયા છે અને પોલીસ સ્ટેશનમાં જાણ કરતાં હાલ આરોપી હમણે કામરેજ પોલીસ સ્ટેશનમાં એની અટક થઈ છે અને એના વિરુદ્ધમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે. હાલ જયંતભાઈ અમારા હોસ્પિટલમાં સારવાર અર્થે એમને ખસેડવામાં આવેલા છે. જયંતભાઈને ખૂબ ગંભીર ઈજા થઈ છે અને હાથના ભાગે, પગના ભાગે અને માથાના ભાગે ખૂબ એટલે ખૂબ ગંભીર ઈજા થઈ છે.